ચાંદલોડિયા એ અને ચાંદલોડિયા બી રેલવે સ્ટેશનને એક સરખા નામ આપવાને કારણે અનેક લોકો હેરાન થઈ રહ્યા છે. અનેક ફરિયાદો મળી અને હવે પત્રકાર તરીકે થઈ રહ્યું છે કે સત્યતા શું છે તે જાણવું જરૂરી છે. vtv news આ મામલે રિયાલિટી ચેક કરશે કે આખરે લોકો મૂંઝવણમાં કઈ રીતે મુકાય છે અને મુશ્કેલીનો કેટલો સામનો કરે છે.
નામ એક, રેલવે સ્ટેશન બે, રેલવે સ્ટેશન બન્યા દુવિધાનું કારણ. ટ્રેન મારફતે રોજ હજારો લોકો સૌરાષ્ટ્ર તરફ મુસાફરી કરે છે, પરંતુ અમદાવાદમાંથી સૌરાષ્ટ્રની ટ્રેન પકડવી હોય તો હાલ લોકો દુવિધામાં મુકાય છે. કારણ છે કે એક જ નામના બે રેલવે સ્ટેશન છે, જેમાં એકનું નામ ચાંદલોડિયા એ રેલવે સ્ટેશન છે અને બીજાનું ચાંદલોડિયા બી રેલવે સ્ટેશન છે. આ બંને રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર ત્રણ કિલોમીટરનું છે, પરંતુ એક સરખા નામના કારણે રોજ અનેક મુસાફરો પોતાની ટ્રેન ચૂકી જાય છે. અહીં મૂળ વાત એટલી જ છે કે બંને રેલવે સ્ટેશનના નામ એક સરખા છે અને કૌંસમાં એ અને બી લખેલું હોય છે, જે લોકો વાંચતા નથી અથવા તો અભણ લોકોને તેમાં સમજ પડતી નથી અને આ જ કારણે ન જવાનું હોય તે રેલવે સ્ટેશન પર પહોંચી જાય છે. ત્યારે આશા રાખીએ કે રેલવે વિભાગ મુસાફરોને પડતી દુવિધાઓના સમાધાન માટે કોઈ યોગ્ય પગલાં ભરે, જેથી આ દુવિધાનો સામનો ન કરવો પડે.
પેસેન્જરો આવતા હોય છે કે જ્યારે અહીંયાથી કયા રૂટ પર કઈ ટ્રેન જાય છે એ પરફેક્ટ ખ્યાલ નથી આવતો. સમજો આ રૂટ આ બાજુ જવાનું, વિરમગામ જવું કે આ બાજુ મહેસાણા જવું, એ અમને કન્ફ્યુઝન બહુ મોટી થાય છે. અને ત્યાંથી બોમ્બેવાળા બોમ્બેવાળેથી આવવા જવા સૌરાષ્ટ્ર બાજુથી જે ટ્રેનો આવે છે, સૌરાષ્ટ્ર જનતા છે જેનું સ્ટોપ અહીંયા ચાંદલોડિયા બીમાં આપેલું છે I think, તો એ કયા પ્લેટફોર્મમાં અહીંયા આવે છે કે ત્યાં આવે છે એ પણ મોટી કન્ફ્યુઝન થાય છે. ત્યારે ઘણી પેસેન્જરોને પણ મુસીબત થાય છે, દોડદાડ થઈ જાય છે. ઘણા પેસેન્જરો ત્યાંથી આવતા હોય છે કે ભાઈ અમારી ટ્રેન છૂટી જાય છે તો અહીંયા આવતી હોય છે ટ્રેન. એ લોકો એલાઉન્સ નથી કરતા પરફેક્ટ કે શું છે કે મેસેજ નથી આવતો, એ પ્રોબ્લેમ મોટો સૌથી મોટો પ્રોબ્લેમ છે.
એટલે કે અમારા જેવા માણસો તો નોર્મલી રીતે ક્યારેક આવી કન્ફ્યુઝન થઈ જાય છે, પણ જ્યારે અમારા પેરેન્ટ્સને આવે છે ત્યારે એ લોકોને કન્ફ્યુઝન થાય છે કે એ પ્લેટફોર્મ પર જાઉં કે બે બી પ્લેટફોર્મ પર જાઉં. જ્યારે એ લોકો લોકેશન નાખે છે ત્યારે એ બતાવે છે, પણ ટ્રેન ક્યારેક બી પ્લેટફોર્મ પરથી જતી રહેતી હોય છે, તો એના લીધે ઘણીવાર આવી કન્ફ્યુઝન થતી હોય છે. તો આના માટે કંઈ થઈ શકે તો સારું.
અહીં મૂળ વાત એટલી જ છે કે બંને રેલવે સ્ટેશનના નામ એક સરખા છે અને કૌંસમાં એ અને બી લખેલું હોય છે, જે લોકો વાંચતા નથી અથવા તો અભણ લોકોને તેમાં સમજ પડતી નથી અને આ જ કારણે ન જવાનું હોય તે રેલવે સ્ટેશન પર પહોંચી જાય છે. ત્યારે આશા રાખીએ કે રેલવે વિભાગ મુસાફરોને પડતી દુવિધાઓના સમાધાન માટે કોઈ યોગ્ય પગલાં ભરે, જેથી આ દુવિધાનો સામનો ન કર.
અમારે ચાંદલોડિયા બી આવું હતું ને ઓટોવાળાએ ચાંદલોડિયા એમાં પહોંચાડી દીધા. પછી અહીંયા આવવા તો ડબલ ભાડો કરતા હતા, તો અમે અહીંયા રોકાયા અને પાછી રિક્ષા કરીને અહીંયા પાછું વળતું આવ્યું.
ભણો હોય એમને હોય ને તો એ લોકોને પ્રોબ્લેમ થાય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આપણે જે ગૂગલમાં ને એમાં બતાવીએ છીએ ને, તો એમાં અમુક વખતે બી બતાવતા હોય છે, બરાબર? અને અમુક વખત ગાડી ત્યાં પ્લેટફોર્મ નંબર એ ઉપર હોય છે, એટલે આપણે આ કન્ફ્યુઝન થાય છે. પણ આ કન્ફ્યુઝન ના થવું જોઈએ. આ લોકોએ, આ રેલવે સ્ટેશનવાળા જે હોય છે એ લોકોએ આ કરવું જોઈએ કે ભાઈ, આ કન્ફ્યુઝન ના થાય, આ અમુક લોકોને પબ્લિકને પ્રોબ્લેમ ના થાય, એના માટે જાણકારી આપવી જોઈએ.
તમારી સાથે શું આ પ્રકારની એક બનાવ બન્યો?
એટલે મારે ગઈ વખતે એવું થયું હતું કે હું અમે એમાં અમે જતા રહેતા, પછી અમારે ફરીથી રિક્ષા કરીને પાછું અહીંયા આવવું પડ્યું હતું. અમે બહુ હેરાનગતિ થયા હતા.
અહીં મૂળ વાત એટલી જ છે કે બંને રેલવે સ્ટેશનના નામ એક સરખા છે અને કૌંસમાં એ અને બી લખેલું હોય છે, જે લોકો વાંચતા નથી અથવા તો અભણ લોકોને તેમાં સમજ પડતી નથી અને આ જ કારણે ન જવાનું હોય તે રેલવે સ્ટેશન પર પહોંચી જાય છે. ત્યારે આશા રાખીએ કે રેલવે વિભાગ મુસાફરોને પડતી દુવિધાઓના સમાધાન માટે કોઈ યોગ્ય પગલાં ભરે, જેથી આ દુવિધાનો સામનો ન કરવો પડે.
ચાંદલોડિયા એ અને ચાંદલોડિયા બી બંને રેલવે સ્ટેશનના નામ એક સરખા હોવાને કારણે મુસાફરો મૂંઝવણમાં મુકાયા છે. ટિકિટમાં જોયા બાદ ખબર પડે છે કે ચાંદલોડિયા એ નહીં પરંતુ ચાંદલોડિયા બી સ્ટેશન પરથી સૌરાષ્ટ્ર તરફની ટ્રેન ઉપડવાની છે અને આ બંને સરખા નામને કારણે ક્યાંક મુસાફરો ટ્રેન પણ ચૂકી જાય છે. કેમેરામેન આશીષ સાથે દીપક સોલંકી, V T V news, Ahmedabad.